આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા.
આજરોજ તારીખ બાર શૂન્ય એક બે હજાર ચોવીસના શુક્રવારે કપરાડા તાલુકાના ઓઝરડા મુખ્ય પ્રાથમિક શાળામાં ઓઝરડા ગામના ધોળધા નદી કિનારે વાગદે પાસે શાળા કક્ષાના રમતગમત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્ઘાટન પ્રસંગે એસ એમ સી ના અધ્યક્ષ શ્રી વેલજીભાઈ તથા એસ એમ સી ના સભ્યો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ રમત ગમત મહોત્સવમાં સોળમી વધુ રમતો રમાડી બાળકોને પોતામાં રહેલ કૌશલ્યને પ્રદર્શિત કર્યા હતા. અંતે એકથી ત્રણ ક્રમાંક વિજેતા થયેલ બાળકોની ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમની સફળ બનાવવા શાળાના આચાર્ય શ્રી, શિક્ષક જયેશભાઈ, ધીરુભાઈ અને શાળાના અન્ય તમામ શિક્ષકોએ ખૂબ જ સહકાર આપી આ કાર્યક્રમને સફળ બનાવ્યું.